હેલો દોસ્તો, કેમ છો બધા? દોસ્તો, આજે આપણે આવી ગયા છો ગ્રામીણ બરોડા બેંકના ઢાબા ઉપર. દોસ્તો, આપણા જીગરભાઈ અહીંયા પતંગ લઈને આવી ગયા છે પતંગ ચકાવવા માટે.
ભાઈ, પૈસાની દોરી લાવવાની છે.
અને તમે દેખો છો આમ સામે કેટલો મસ્ત સરસ મજાનો સૂર્ય ડૂબી રહ્યો છે. આપણા આસેડાનો નજારો છે, પંછી ઘર પણ સામે છે. અને દોસ્તો, આ છે આપણું તળાવ. અહીંયા થોડા સમય પહેલાં ક્રિકેટ મેચ બહુ સરસ મજાની રમાતી હતી. અને આ છે આપણા પિયુષભાઈ ને બધાય પતંગ ચકાવવા માટે આવ્યા છે. આ પતંગને હવા લાગતી નથી, ચડતું નથી અને બધા વાટ જોઈને ઊભા છે પતંગ ચકાવવાની. આ મફતિયા પણ આવી ગયા છે. બાકી સરસ મજાનું વ્યૂ છે આસેડાનું. સામે આગળ સરકારી સ્કૂલ છે અને અહીંયા રામાપીરનું મંદિર પણ તમે જોઈ શકો છો સામે. તમે આસેડાથી વિડીયો દેખતા હો તો ચોક્કસથી કોમેન્ટ કરજો. અને હવે ઉત્તરાયણ આવી રહી છે દોસ્તો, મજા આવશે પતંગ ચકાવવાની. તો દોસ્તો, આપણો વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો તો કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર પણ કરી લેજો. મળીશું એક બીજા વિડીયોમાં.